નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારા આ વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે જાણીશું કે વૃદ્ધ પેન્શન યોજના 2025 તેનું ફોર્મ કેવી રીતે ભરવું, કેટલા ડોક્યુમેન્ટ જોશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. તો નવા હોય તો મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. અને હા, તમે કયા જિલ્લામાંથી જુઓ છો મારો વીડિયો, ક્યાં ક્યાં પહોંચે છે, તો તમે કોમેન્ટ કરજો. તમારા જિલ્લાનું નામ, તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે. તો મિત્રો, ચલો વીડિયો ચાલુ કરીએ. હવે આજે આપણે વાત કરીશું સરકારી ખૂબ જ મહત્ત્વની યોજના વિશે, વૃદ્ધ પેન્શન યોજના. મિત્રો, વૃદ્ધ પેન્શન યોજના 2025 વિશે. આ યોજના હેઠળ વૃદ્ધ નાગરિક દર મહિને આર્થિક સહાય આપવામાં આવશે. મિત્રો, જે વૃદ્ધ લોકો છે, જેની આર્થિક રીતે પરિસ્થિતિ ખરાબ છે, તેવા લોકો માટે આ વૃદ્ધ પેન્શન યોજના છે. મિત્રો, જાણીશું હવે યોજના વિશે થોડું જાણીશું. આજે આ યોજના ખાસ કરીને 60 વર્ષના ઉપરના વૃદ્ધ નાગરિક માટે છે. જેથી મિત્રો, 60 વર્ષના ઉપરના જે વૃદ્ધો છે તેના માટે આ યોજના છે. તો સરકાર દર મહિને 3000 સુધીનું પેન્શન મળશે. એટલે મિત્રો કે દર મહિને 3000 સુધીનું પેન્શન તમારા ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, આ યોજના દેશના લાખો વૃદ્ધો આર્થિક સુરક્ષા મળશે. મિત્રો, જે આર્થિક રીતે પરિસ્થિતિ ખરાબ છે જે વૃદ્ધોની, તેના માટે આ યોજના છે, બરાબર છે. હવે જાણ્યું કે લાભ કોને કોને મળશે. તો મિત્રો, 60 વર્ષ કે તેથી વધુ વયના નાગરિકોને મળશે, ગરીબ રેખા હેઠળ આવનારા બીપીએલ પરિવારને મળશે, નિયમિત આવક ન હોય તેવા વૃદ્ધોને મળશે, મહિલા તથા વિકલાંગ વૃદ્ધ નાગરિકોને વિશેષ પ્રાથમિકતા મળશે. મિત્રો, જો મિત્રો 60 વર્ષથી વધારે ઉંમરના છે જે વૃદ્ધ માણસો, જે દાદા હોય, દાદી હોય, તેવા લોકોને આ પેન્શન યોજનાને લાભ મળશે અને તે પણ બીપીએલ યાદીમાં નામ હોવું જોઈએ તેમનું. ખાસ કરીને વિકલાંગ લોકોને આ યોજનાનો લાભ વધારે મળે છે. મિત્રો, હવે જાણીશું અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. તો અરજી કરવા માટે આધાર કાર્ડ તમારું જરૂરી છે, રેશન કાર્ડ જરૂરી છે, બેંક પાસબુક જરૂરી છે, ઉંમરનો પુરાવો જરૂરી છે. તો મિત્રો, અરજી કરવા માટે આધાર કાર્ડ તમારું, રેશન કાર્ડ, બીપીએલ યાદીમાં નામ હોવું જોઈએ, બેંક પાસબુક તમારી જોડે હોવી જોઈએ, ઉંમરનો પુરાવો એટલે કે ઉંમરનો પુરાવો તમારો આધાર કાર્ડ પણ ચાલશે, કદાચ તમારી જોડે ચૂંટણી કાર્ડ હોય તો ચૂંટણી કાર્ડ પણ ચાલશે અને પાન કાર્ડ હોય તો પાન કાર્ડ પણ ચાલશે. તો મિત્રો, હવે જાણીશું અરજી કરવાની પ્રક્રિયા. અરજી કેવી રીતે તમે કરી શકો છો? તો અરજી કરવા માટે અરજી તમારા નજીકના ગ્રામ પંચાયતમાં કરી શકો છો, તાલુકા પંચાયતમાં પણ કરી શકો છો અથવા તમારા સીએસસી સેન્ટરમાં પણ કરી શકો છો. ત્યારબાદ તમે ઓનલાઈન અરજી પણ રાજ્યની સરકારની વેબસાઇટ ઉપર જઈને પણ કરી શકો છો. મિત્રો, તો મિત્રો, તમે તમારા ગ્રામ પંચાયતમાં જઈને પણ આની અરજી કરી શકો છો, તાલુકા પંચાયતમાં જઈને પણ તમે આ અરજી કરી શકો છો અથવા તમે કોઈ પણ સીએસસી સેન્ટર ઉપર જઈને પણ આ વૃદ્ધ પેન્શન યોજનાની એ અરજી તમે કરી શકો છો. અથવા તમારી જોડે લેપટોપ હોય, મોબાઈલ હોય તો મોબાઈલમાંથી અથવા લેપટોપમાંથી તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો. વેબસાઇટ ઉપર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે.
હવે જાણીશું કે કેટલી મળશે સહાય. દર મહિને સીધું ખાતાની અંદર દ્વારા તમારા બેંક ખાતામાં પેન્શન રકમ આવી જશે. મિત્રો, આ યોજના ચાલુ થાય એટલે તમારા એકાઉન્ટની અંદર દર મહિને તમારા એકાઉન્ટની અંદર પેન્શન યોજના રકમ આવી જશે. રાજ્ય રાજ્ય પ્રમાણે પેન્શન રકમ બદલાઈ શકે છે મિત્રો, કારણ કે રાજ્ય પ્રમાણે તમારું પેન્શન પણ બદલાઈ શકે છે. વર્ષ બદલાય તો વર્ષના લીધે તમારું પેન્શન વધારો ઓછી પણ હોઈ શકે છે મિત્રો. તો સરેરાશ 1000થી 3000 સુધીની મહિને આપવામાં આવશે પેન્શન. એટલે કે તમારો એક મહિનાની અંદર 1000થી તે 3000 સુધીનું પેન્શન તમારા બેંક એકાઉન્ટમાં તમારા જમા કરવામાં આવશે મિત્રો. મિત્રો, આ યોજના વૃદ્ધોને જીવન નિહાળવા માટે ખૂબ જ મોટી મદદરૂપ સાબિત થશે. જો આ તમારા ઘરે વૃદ્ધ નાગરિક છે તો આ જરૂરથી તમને આ યોજનાનો લાભ અપાવજો. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને સરકારની યોજના કોઈ પણ સાચી માહિતી તમારી સુધી પહોંચી જાય. અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.